નમસ્તે. આજે બાળઉછેરની મૂંઝવણો નિષ્ણાતની નજરે એ વિશે થોડી વાતચીત કરીશું. વાંચન સ્વર Jigisha Desai. તો સવાલ છે, વર્ગનો કોઈ એક છોકરો કોઈ એક છોકરીને ધર્મની બહેન બનાવવા માગે છે તો તે છોકરીએ શું કરવું? જવાબ, ધર્મની બહેન બનાવવા માગતા છોકરાનો ઈરાદો પારખીને નિર્ણય કરવો જરૂરી છે. એ છોકરો ધર્મની બહેન બનાવવા કાકાની, મામાની કે માસીની દીકરીને પણ પસંદગી આપી શકે છે. ધર્મની બહેન બનાવવાના બહાને કેટલાક છોકરા દેખાવડી છોકરીઓને ફસાવતા હોય એવા કિસ્સા બને છે. વર્ગમાં સાથે અભ્યાસ કરતી બધી છોકરીઓ બહેન જ ગણાય, ત્યારે તેને ધર્મની બહેન બનાવવાની શી જરૂર પડી, એવો પ્રશ્ન નમ્રતાથી છોકરાને પૂછી શકાય. વર્તમાન સમયમાં આ પ્રકારના નિર્ણયો ખૂબ સાવચેતી રાખીને લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં છેતરાવાનો કે પસ્તાવાનો વારો ન આવે. હવે જ્યારે આવા પ્રશ્નો ઉદ્ભવે ત્યારે માતા પિતાને વિશ્વાસમાં લઈને આગળ વધવું હિતાવહ છે. કોઈની ધર્મની બહેન બનીએ એટલે સંબંધો વધતા જાય અને સંબંધ વધે તેમ તેમ જોખમો પણ વધે. એક નનૈયો સો દુઃખને ટાળે એ કહેવતને અનુસરવું જોઈએ. પ્રશ્ન છે, મારે એક પણ બોયફ્રેન્ડ નથી આવું વિચારીને લઘુતા ગ્રંથિ અનુભવતી છોકરીઓ માટે શું કરવું જરૂરી છે? જવાબ છે, દીકરીઓએ એક બાબત સમજવી ખૂબ જરૂરી છે કે પોતાને કોઈ બોયફ્રેન્ડ ન હોવો એ જરાય શરમની વાત નથી. જે છોકરીઓને બોયફ્રેન્ડ હોય તે કોઈ રીતે વધુ સારી છોકરીઓ નથી હોતી. નાની ઉંમરે બોયફ્રેન્ડ ન હોય તેનાથી કોઈ ગેરફાયદો થતો નથી, પરંતુ બોયફ્રેન્ડ હોવાથી ગેરફાયદા ચોક્કસ થઈ શકે છે. ઘરમાં માતા પિતા પણ દીકરીઓ સાથે મિત્રતાપૂર્ણ વ્યવહાર રાખતા હોય છે. નાની ઉંમરમાં દરેક બાળકે પોતાના શિક્ષણ અને જ્ઞાન મેળવવા પાછળ વધુ ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. બોયફ્રેન્ડ હોવાથી અભ્યાસ તેમજ અન્ય પ્રવૃત્તિઓમાંથી ધ્યાન ચલિત થઈ શકે છે, તેમજ અભ્યાસ અને કારકિર્દી પર ગંભીર અસર થઈ શકે છે. નાની ઉંમરે ભણતર, રમતગમત તેમજ અન્ય પ્રવૃત્તિઓમાં ઉત્તમ દેખાવ કરીને સફળ થવાના પ્રયત્નો કરવા જોઈએ, જેથી તમારો પોતાનો આત્મવિશ્વાસ વધી શકે. બોયફ્રેન્ડ બનાવવાને બદલે વિવિધ ક્ષેત્રોમાં મેળવેલી સફળતા આપણને લઘુતા ગ્રંથિમાંથી બહાર કાઢી શકે છે એવું દીકરીઓને સમજાવી શકાય.
સવાલ છે, કેટલાક માતા પિતા પોતાના બાળકો પર કાયમ જાસૂસી કરે છે. એમને પોતાના બાળકો પર વિશ્વાસ નથી હોતો. આ પરિસ્થિતિમાં શું કરવું? જવાબ છે, બાળકો સાથે બનતા અઘટિત બનાવોને કારણે માતા પિતા બાળકો અંગે ઘણો ડર અને અસલામતીની લાગણી અનુભવતા હોય છે. છતાં પણ આવા ડરને કારણે તેઓ બાળકની પ્રવૃત્તિઓ પર જાસૂસી કર્યા કરે તે યોગ્ય નથી. એમણે બાળકોને સમજાવટ અને શાંતિથી સાચો રસ્તો બતાવવો જરૂરી છે. બાળક માટે શું સારું અને શું ખરાબ છે એની સમજ આપવી જરૂરી છે. બાળકોએ પણ સૌ પ્રથમ પોતાનું વર્તન ચકાસવું જરૂરી છે. શક્ય છે કે બાળકની કોઈ પ્રવૃત્તિ કે વર્તનને કારણે માતા પિતાએ તેના પર જાસૂસી કરવાનું શરૂ કર્યું હોય. બાળકે માતાને એટલો વિશ્વાસ આપવો જોઈએ કે પોતે એવું કોઈ વર્તન કે પ્રવૃત્તિ નહીં કરે જેથી માતા પિતાએ શરમજનક પરિસ્થિતિમાં મુકાવવું પડે. માત્ર શબ્દોથી આવી ખાતરી આપવી પૂરતી નથી. બાળકનું વર્તન પણ એવું હોવું જોઈએ જેથી માતા પિતા તેનામાં વિશ્વાસ મૂકી શકે. બાળક જ્યારે વારંવાર ચોરી છુપીથી અમુક પ્રકારની પ્રવૃત્તિઓ કર્યા કરે, દાખલા તરીકે ફોનના મેસેજ કોઈને વાંચવા ન દે, ઘરે કયા વિના બહાર ફર્યા કરે, આવા સમયે માતા પિતાને બાળકના વર્તન પર શંકા થાય તે સ્વાભાવિક છે. તેથી બાળકોએ માતા પિતાના આ વર્તનથી અકળાવવાની જરૂર નથી. બાળકનું વર્તન જો યોગ્ય હશે તો માતા પિતાએ જાસૂસી કરવાની જરૂર નહીં પડે. સવાલ છે, ટીવી, વર્તમાનપત્રો, ઇન્ટરનેટ જેવા વિવિધ માધ્યમોમાં આવતી જાહેર ખબરો બાળકો પર શી અસર કરે છે? જવાબ, આજે જુદા જુદા માધ્યમો દ્વારા આપણા પર જાહેર ખબરોનો સતત મારો થયા કરે છે. એમાં પણ ખાસ કરીને બાળકોને ઉપયોગી ચીજ વસ્તુઓનું વેચાણ વધારવા માટેની પણ ઘણી જાહેર ખબરો આવે છે. ટીવી જેવા પ્રબળ માધ્યમ પર સતત જાહેર ખબરો આવે છે, જેમાં રોજબરોજની જરૂરિયાતની વસ્તુઓ, શોખની વસ્તુઓ, વિવિધ લાઇફસ્ટાઇલની આઇટમ દર્શાવાતી હોય છે. સતત આવી જાહેર ખબરો જોવાથી બાળકો સહેલાઈથી એના પ્રત્યે આકર્ષાઈ જાય છે. તેઓ માતા પિતા પાસેથી જાહેર ખબરોમાં જોવા મળતી વસ્તુઓની માગણી કરતા થઈ જાય છે અને માતા પિતા જો એ વસ્તુઓ ન અપાવે તો બાળક નાસીપાસ અથવા તો હતાશ થઈ જાય છે. જોઈતી વસ્તુ મેળવવા માટે ઘણીવાર બાળકો ખોટા રસ્તા, ચોરી કે જૂઠું બોલવું વગેરે અપનાવતા થઈ જાય છે.
જે નવી નવી વસ્તુઓ કે રમકડાં અપાવતા રહે તેવા માતા પિતા સારા કહેવાય એવી ગ્રંથિ બાળકના મગજમાં જાણે અજાણે ઘર કરી જાય છે, જે બાળક અને માતા પિતાના લાગણીસભર સંબંધો પર ગંભીર અસર કરે છે. જાહેર ખબરોનો સતત મારો થવાથી બાળકોમાં ભૌતિક સુખ સગવડો પ્રત્યેની ઘેલછા અને પરિણામે ઉપભોક્તાવાદી વલણ વધતું જાય છે. ભૌતિક સગવડોથી જ જીવનમાં સુખી થવાય એવી માન્યતા બાળક ધરાવતો થાય છે, કારણ કે જીવનના સાચા સુખ કે નૈતિક મૂલ્યો કોઈ જાહેર ખબરમાં દર્શાવવામાં આવતા જ નથી. પરિણામે બાળકમાં સુખી અને આનંદિત જીવન જીવવા માટે શેની આવશ્યકતા છે તેની સમજ જ વિકસતી નથી. તે ભૌતિક સુખ સગવડોને જ સુખી જીવન માનતો થઈ જાય છે. આ ઉપરાંત જાહેર ખબરોમાં આવતી જાતીયતા કોઈપણ ઉંમરનું બાળક જોતું હોય છે. એમાં ઘણીવાર જાતીયતાનું તદ્દન અવાસ્તવિક ચિત્રણ થયું હોય છે. આ તમામ બાળકોને બાળક અપરિપક્વ હોવાથી સાચું જ માની લે છે, જે તેને માટે ઘણું નુકસાનકારક નીવડે છે. જાહેર ખબરોનું અનુકરણ કરીને ઘણા બાળકો કોઈપણ તાલીમ વગર સાહસિક પ્રવૃત્તિઓ કે સ્ટન્ટ કરવાના પ્રયત્નો કરે છે. જાહેર ખબરમાં બતાવેલા સ્ટન્ટ કે સાહસિક પ્રવૃત્તિ માત્ર તાલીમ લીધેલી વ્યક્તિઓ દ્વારા જ કરવામાં આવે છે તેની બાળકોને સમજ હોતી નથી. વગર તાલીમે આવા ખતરનાક સ્ટન્ટનું અનુકરણ કરવામાં ક્યારેક બાળકને ગંભીર ઈજાઓ થાય છે, જે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. આમ જાહેર ખબરો જોઈને બાળકોમાં આ પ્રકારની સમસ્યાઓ ન ઉદ્ભવે તે માટે માતા પિતાએ સજાગ રહેવું ખૂબ જ જરૂરી છે. તે માટે માતા પિતા પોતે પણ જાહેર ખબરોથી લલચાઈને ખર્ચા ન કરે તે અગત્યનું છે. જો માતા પિતાનું વલણ સ્વસ્થ અને નિયંત્રિત હશે તો જ તેઓ બાળકોને યોગ્ય રીતે માર્ગદર્શન આપી શકશે. અસ્તુ, આભાર.